ચોવીસ. કઈ તારીખ? મહિનાનો કયો વાર? મંગળવાર. કયો? ચોથો મંગળવાર, બરાબર છે? તો આજે આપણે પૂર્ણા દિવસની ઉજવણી કરવાની આવે છે. એમાં આજે છે કિશોરીને નિબંધ સ્પર્ધા કરવાની છે. એમાં એવું છે કે પોતાનો સ્વભાવ તમારો, અને જે તમને પેન આપી છે આજે ગિફ્ટ તરીકે, પેન લઈ જજો ઘરે. પણ એની પહેલા હું જે સમજાવું છું ને તમે સમજજો. જીવન કૌશલ્ય વિશે કોઈને ખબર છે? જીવન કૌશલ્ય વિશે ના? ચલો, જો જીવન કૌશલ્યનો પરિચય એટલે આપણે આપણા જીવનમાં ક્યારેક ને ક્યારેક સંઘર્ષની મુશ્કેલી પરિસ્થિતિમાં મુકાયા છે, બરોબર ને? કંઈ પણ તકલીફ પડે, સંઘર્ષ બધાના જીવનમાં આવે, નાનું હોય કે મોટું હોય, બધાના જીવનમાં. આ પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે આપણને કેટલા કૌશલ્યોની અને જરૂર પડે છે, અને એના માટે આપણે એક તો પહેલા આત્મવિશ્વાસ જોઈએ. મહિલા અને બાળ વિકાસ જે અધિકાર કચેરી છે એ બાળકોને જમવાનું આપે છે, એની સાથે સાથે તમારા બધાના અંદર તકલીફ જે હોય અમને તમારે કહેવાની. અને તમારે ચલો, કોઈ પણ મહિલા ઉપર અત્યાચાર થાય તો કઈ યોજનાનું આપણે કઈ કઈ જગ્યા પર ફોન કરવો જોઈએ? કયો નંબર ખબર છે?
એકસો એક્યાસી, એકસો એક્યાસી.
એક એકસો એક્યાસી, વેરી ગુડ. એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇન નંબર છે. કંઈ પણ તમારા મમ હા, અભયમ યોજના.
યોજના, અભયમ યોજના.
કોઈ પણ પ્રકારની તમને તકલીફ પડે, કદાચ આજુબાજુના પણ તમે જોતા હોય કે ચલો એમના ઘરવાળા એમના મિસિસને મારે છે, તમારે આગળ જતા તમે આવી પરિસ્થિતિમાં મુકાવો તો તમને ગમે તે કાયદાકીય માહિતી તમને જરૂર હોવી જોઈએ. અને હવે એક બીજો પ્રશ્ન, તમે લોકોએ જે ભણવાનું, આ બંને કિશોરી આપણે શાળા છોડી દીધી છે, ખરેખર કહું છું, દસમા પછી જો તમે સારા ટકા પાસ થાવ કે ભલે ઓછા ટકા હોય, આગળ ભણવું જરૂરી છે. આગળ ભણશો તો તમે એક કુળને નહીં તારો, તમે મમ્મી પપ્પાનું કુળ અને મેરેજ પછી આગળનું જે પણ હશે ને એ બી તારશો. ભવિષ્યમાં તમારા બાળકો થશે, તમે બાળકને શું ભણાવશો? તમે તમે ભણેલા હશો તો જ તમે તમારા બાળકને આગળ લાવી શકશો. માટે ભણતર બી જરૂરી છે. ચલો, હવે આજનો વિષય છે આપણે મારો સ્વભાવ. તમે બધાએ તમે મારા સ્વભાવ, તમારા ખુદના સ્વભાવ વિશે દસ લીટી લખી દો.
તું ચિંતા ના કર, તને આઈને મૂકી જશે. તું ખાવામાં લખવામાં
એક મિનિટ, લખવાનું ચાલુ કરી દો. ચલો લખો. ના, પાંચ જ મિનિટ.
એક ખૂટે છે.
એકબીજામાંથી કોપી કરવાની નથી.
એ વિશ્વાબેન, આમ આવો.
તમે તમારા ઘરમાં કેવું વર્તન કરો છો એ બધું જ લખવાનું છે.
જો મારું નામ ઠાકોર બાયોલોજી, હું ધોરણ અગિયારમાં અભ્યાસ.
પછી ગુસ્સા વાળો તો લખજો, ગુસ્સા વાળો પાછા.
આમાં લખે જ છે, ગુસ્સાવાળો સ્વભાવ છે કે
હું પટપટ બોલે છે સામે.
હલો, હા, હું આંગણવાડી છું. મારું
મને વાત વધારે ગમતી નથી.
એવું બધું લખો. મને એકલું રહેવું ગમે છે કે મને બધાના જોડે રહેવું ગમે છે, હળી મળીને રહેવું ગમે છે, એવું બધું લખવાનું. ખબર પડી?
હમ.